ભાઈ, દિવાળી આવીશ તે માટીનો કોડિયો લેશો?
અરે, કોણ છે?
અરે, કોઈ બા છે, માટીના કોડિયા લઈને આવ્યા છે.
અરે માજી, આ કોડિયા શું ભાવે આપો છો?
100 રૂપિયાના ડઝન.
અરે માજી, તમે કોડિયાના તો બહુ ભાવ કહો છો. આના કરતા તો છે ને ઓનલાઈન 40 રૂપિયાના ડઝન મળે છે. હું તો એ લઈ લઈશ.
અરે બેટા, હા બેટા, હા, હું દીવડા વેચવા નીકળીશું ને બેટા, એટલે દીવડા વેચીને પૈસા આવે ને એમાંથી હું તારા માટે ફટાકડા લેતી આવીશ.
અને હા બા, મારા માટે મીઠાઈ પણ લેતા આવજો.
હા. હા બેટા, મીઠાઈ લેતી આવી અને ફટાકડા લેતી આવી. હો, હા, મૂકું. બોલો બેન, તમને કેટલા કોડિયા આપું?
માજી, તમારે બધાને ટેવ જ છે, મોટા માણસ જોયા નથી અને વધારે ભાવ લેવાનું ચાલુ.
અરે બેન, તમે બજારમાં પૂછી જો, આ જ ભાવ છે.
અરે રહેવા દો, મારે નથી લેવા, હું ઓનલાઈન મંગાવી દઉં છું.
ઊભી રહે, તું શાંતિ રાખ. બા, તમે મને છે ને 100 રૂપિયાના દીવડા આપી દો અને બાકીના 400 વધે ને એમાંથી તમે તમારા દીકરા માટે મીઠાઈ લેતા જજો અને ફટાકડા લેતા જજો.
બેટા, ભગવાન તમને બધાને ખુશ રાખે.
તને કદાચ નહીં ગમે, પણ આપણે દીવડા નથી ખરીદ્યા, આપણે આજે કોઈકની ખુશીનું કારણ બન્યા છીએ.
સાચી વાત છે તમારી.
આ દિવાળીની ખરીદી ત્યાંથી જ કરજો,
જ્યાંથી કોઈ તમારા કારણે દિવાળી મનાવી શકે.
આ દિવાળીની રોશની ઘરોમાં નહીં પણ દિલોમાં જગાવો.
નાની નાની દુકાનોમાંથી ખરીદી કરીને.
બીજાના ચહેરા ઉપર ખુશી લાવીએ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.